નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર property પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં 3 BHK property પોરબંદર રવિ પાર્કની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. આ સ્પેસ પણ તમે જોઈ શકો છો, અહીં તમારે કાર પાર્કિંગ થઈ જાય. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. આ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું પાર્કિંગ છે. એમાં તમારે 20નો મોરો મળી જશે. અહીંયા છે એનું અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, જેમાં તમે મીઠું પાણી સ્ટોરેજ કરી શકો છો. અહીં પણ એક પાણીનો પોઈન્ટ આપી દીધો. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ડોર. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે 12 બાય 16 જેવો તમારે લિવિંગ એરિયા પણ 3 કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, તમારે વિથ ફર્નિચરમાં મળી રહેશે. આ છે એનો સ્ટોરેજ એરિયા. આ છે એનો વોશ એરિયો. અહીંયા પાણીનો બોર ને બધું કમ્પ્લીટ છે. સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું છે, તમે જોઈ શકો છો. અહીંયા છે એનું કોમન ટોયલેટ બાથરૂમ. આ છે એનો વોશ એરિયો. આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, જે તમારે 3 કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. જે 9 બાય 10 જેવું તમારે આ બેડ પણ મળી રહેશે. તો અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. તો આ છે એની બેક સાઈડ, જેમાં તમારે પાછળ સાર્વજનિક મળી રહેશે, જે તમારે વાપરવા મળે, તમે જોઈ શકો છો. અહીંયા એક દિવાલ કરેલી છે, એટલે આ સાર્વજનિક માત્ર ને માત્ર તમે જ યુઝ કરી શકો. જેમાં તમારે પાછળ પણ તમે જોઈ શકો છો 3 ડોલર આપી દીધા. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ.
તો અહીંયા છે એનું ટોયલેટ બાથરૂમ. અહીંથી અંદર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે તમારે થ્રી કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. અહીંયા ફર્નિચર છે, આમાં પણ તમે જોઈ શકો છો, તમારે ફર્નિચરનો પૂરો ઉપયોગ કરેલો છે, જે તમારે વિથ ફર્નિચરમાં મળી રહેશે. તો આ છે એનું બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ ને શુદ્ધ વાતાવરણ મળી રહેશે. તો આ છે અહીંનું ટોયલેટ બાથરૂમ. તો આ છે બીજો માસ્ટર બેડરૂમ. ટોટલ 3 BHK છે. આમાં પણ તમે જોઈ શકો છો, લવંડર કલર છે, પિંક કલર છે, જે તમારે થ્રી કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે, જે 10 બાય 14 જેવો તમારે આ બેડ પણ મળી રહેશે. બંને બેડ 10 બાય 14 જેવા છે. આ છે બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ચાલો તો આપણે સીડી રૂમ વિઝિટ કરીએ. તો આ છે ને ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય. ઉપર મીઠા પાણીનો ટાંકો છે, એકમાં બોરનું પાણી સ્ટોરેજ કરી શકો તમે. પાછળ છે એનો સાર્વજનિક, અહીં છે કોમ્યુનિટી હોલ, વાં છે મહાદેવ મંદિર. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આ જે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.